નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના વિશેષ એપિસોડમાં આપણે આમ આદમી પાર્ટીના નેતા અને રાજ્યસભાના સભ્ય સંજય સિંહની 6 મહિના પછી તિહાર જેલમાંથી જે મુક્તિ થઈ અને એમણે જે ગર્જના કરી અને સૌ પ્રથમ એમણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જેલમાં નાખવા અને એમની સામે પોલીસ કેસ કરવાની વાત ઉચ્ચારી, એની વિગતોની ચર્ચા કરીશું. પણ એ પહેલા મારે તમને થોડીક વાત કરી લેવાની છે. હવે તમારે આદત પાડવી પડશે કે આપણે રોજે રોજ 7 વાગે ભારતીય સમય મુજબ સાંજના 7 વાગે તમારે આપણી ચેનલ પર, YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ પર જોડાવાનું થશે. અને પછી 9 વાગે તો ખરું જ ખરું, જ્યાં સુધી ચૂંટણી, લોકસભાની ચૂંટણી ચાલે નહીં, જ્યાં સુધી ગુજરાતની ચૂંટણી પતે નહીં, અને એના પછી પણ આપણે આ 7 વાગ્યાના વિશેષ એપિસોડ કરતા રહીશું. એટલે મિત્રોને પણ તમે જરૂર જણાવશો દેશમાં અને વિદેશમાં કે સાચી વાત, ટકોરાબંધ વાત, તથ્યાત્મક વાત એ જો સાંભળવી હોય અને અંધભક્તિ થી પ્રેરિત અહેવાલો જો મેળવવા ન હોય, સત્યના નિરક્ષીર તમારે સાંભળવા હોય તો ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. તો આજે પહેલા આપણે જ્યારે સંજય સિંહની વાત કરીએ છીએ ત્યારે સંજય સિંહ, આમ તો સુપ્રીમ કોર્ટે એમને જામીન આપ્યા, એમના પોતાના કેસ વિશે એમણે જાહેરમાં કોઈ ઉચ્ચારણો નહીં કરવા એવી શરતો એમને માટે મૂકી, બીજી પણ શરતો મૂકી કે જ્યારે બહાર જાય, દિલ્હીની બહાર જાય ત્યારે પણ એમણે જણાવવાનું, પોલીસને જણાવવાનું, ઈડીને જણાવવાનું અને જ્યાં જ્યાં એ જાય છે એના વિશે એમણે ઈડીને વાકેફ રાખવાની. બીજી પણ શરતો એમને માટે સુપ્રીમ કોર્ટે લાદી છે. પણ સંજય સિંહને જામીન મળ્યા ઈડીના કેસમાં અને અદાલતે જે ઓબ્ઝર્વેશન કર્યા એને પગલે ઈડીએ એનો વિરોધ ન કર્યો જામીન આપવાનો, એને પગલે હવે આપણે એમ માનતા હતા કે આમ આદમી પાર્ટીના બીજા નેતાઓ જે જેલમાં છે, મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સહિતના, મનીષ સિસોદિયા સહિતના, કે પછી પેલા સત્યેન્દ્ર જૈન પણ, એ એમને માટે પણ છૂટવાની એક આશા જન્મી છે. પરંતુ અમને ભાઈ શ્રી સંજય સિંહ, જે આમ તો ઉત્તર પ્રદેશના સુલતાનપુરના છે, સમાજવાદી ગોત્રના છે, ફાયર બ્રાન્ડ લીડર છે અને રાજ્યસભામાં પણ ખુલ્લેઆમ માન્ય વડાપ્રધાનની સામે અદાણી અને મોદીના સંબંધોની વાત એ રાહુલ ગાંધીની જેમ કરી શકે છે, એ સંજય સિંહ એ કંઈ ગાંજા જાય એવા નથી. એ વાત એમણે છૂટ્યા કે તરત જ ગાડીના બોનેટ પર ચડીને પણ એમણે જે ભાષણ કર્યું અને આમ આદમી પાર્ટીની ઓફિસે જઈને જે જલ્લોશ મનાવ્યો એ વખતે જે ભાષણ કર્યું, એના પછી એવું લાગે છે કે હવે અદાલતમાં ઈડી આ આમ આદમી પાર્ટીના નેતાઓની જામીન અરજીઓને એનો વિરોધ તો જરૂર કરશે. અને હાઈકોર્ટમાં પણ તમે જોયું કે અરવિંદ કેજરીવાલની અરજીનો વિરોધ ઈડીએ કર્યો જ છે. જો કે પત્રકાર શિરોમણી એવા આપણા બહુ જ જાણીતા ટીવી ચેનલોના તંત્રી રહેલા અને ન્યૂઝપેપરના પણ તંત્રી રહેલા અજય શુક્લએ જે વાત કરી હતી એ વાત અમને સાચી પડતી લાગે છે અને આ તબક્કે અમે એ વાતની ખાસ નોંધ લેવાનું પસંદ કરીએ છીએ અને તમે પણ એ વાત ધ્યાને લ્યો એવું અમે માનીએ છીએ. અજય શુક્લએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે આ દેશના લોકોનું ધ્યાન રાહુલ ગાંધી તરફથી હટાવવા માટે આ કેજરીવાલ ડ્રામા આખો એ ઊભો કરવામાં આવ્યો હોય એવું જરૂર લાગે છે. અને અમને અજય શુક્લની વાતમાં વિશેષ વિશ્વાસ બેસે છે, કારણ કે અજય શુક્લ એ તટસ્થ પત્રકાર રહ્યા છે અને એમના જે સોર્સિસ છે, એમના જે માહિતી સ્ત્રોતો છે એ ખૂબ મજબૂત રહેલા છે.
અમને હજુ પણ વારંવાર યાદ આવે છે કે આમ આદમી પાર્ટી એ ખરેખર ઇન્ડિયા ગઠબંધનમાં છે કે કેમ? કારણ કે એના નાટક ચેટક જોયા પછી એ પોતે જાણે કે પોતાનો એજન્ડા બીજાઓને માથે ઠોકી બેસાડવાની કોશિશ કરતા હોય આમ આદમી પાર્ટીના નેતાઓ, એવું સવિશેષ લાગે છે. અને અરવિંદ કેજરીવાલ એ જે કંઈ કરવા માંગે છે એ મને લાગે છે ત્યાં સુધી પોતાને વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે પ્રસ્થાપિત કરવા માંગે છે, ભલે બટુક પાર્ટી હોય તો પણ, કારણ કે એમની પાસે દોઢ સરકાર છે અને એ સરકાર પણ નરેન્દ્ર મોદીની કૃપા ઉપર, એક સરકાર તો પંજાબની સરકાર છે, એ નરેન્દ્ર મોદીની કૃપા ઉપર એટલા માટે હું કહું છું કે એમાં ઘણા બધાને એ ધરપકડની ધમકીઓ આપીને અથવા તો એમના ગોટાળાઓની ધમકીઓ આપીને, ઈડી મોકલીને બીજી રીતે એમને દબાવી શકે એમ છે. દિલ્હીની સરકાર એ તો અડધી સરકાર છે અને એની પાસે બીજા કોઈ એવા અધિકારો નથી. એ અમિત શાહની પાસે, એના ગૃહ મંત્રાલય પાસે પોલીસ તંત્ર પણ છે અને લેફ્ટનન્ટ ગવર્નરની પાસે તમામ અધિકારો છે. તમે જોયું કે સુપ્રીમ કોર્ટે આ કેજરીવાલ સરકારની પાસે જે અધિકારીઓ હોય એમને કેજરીવાલના મંત્રીઓ અને કેજરીવાલ એ નિર્દેશ આપી શકે, એની મોકળાશથી એનો અમલ કરી શકે એવી મોકળાશ કરી આપી હતી. પણ મોદી સરકારે એને એ કાયદો જ બદલાવી નાખ્યો અને એમણે એ પોતાના ઈશારે દિલ્હીની સરકાર ચાલે એ દિશામાં એણે આખું તંત્ર ગોઠવી દીધું છે. અધિકારીઓ કેન્દ્ર સરકાર હસ્તક જ રહે અને અધિકારીઓ કેન્દ્રની સરકારથી ડરતા રહે, એટલે આમ આદમી પાર્ટીના આદેશોનું પાલન ન કરે એવી વાત બહુ સ્પષ્ટપણે આપણને દિલ્હીના મિનિસ્ટરો જે વાત કરી રહ્યા છે એ પરથી પણ લાગે છે. આમે મોદીના મિનિસ્ટરો એટલે કે કેન્દ્ર સરકારના મિનિસ્ટરો પાસે ગાડી ઘોડા સિવાય બાકીના કેટલા પાવર્સ છે એ આપણે જાણીએ છીએ. પણ કેજરીવાલ ને દિલ્હી સરકારે એમને ચૂંટ્યા છે, આમ આદમી પાર્ટીને બહુમતી આપી છે, વિધાનસભામાં બહુમતી આપી છે અને એમના જે મિનિસ્ટરો છે એ મિનિસ્ટરોની વાત એ એમના અધિકારીઓ સાંભળતા નથી અથવા લેફ્ટનન્ટ ગવર્નર એનાથી ઉલટું કરી રહ્યા છે, એ એટલી જ હકીકત છે. પણ સંજય સિંહનો આક્રોશ એ છૂટતાની સાથે જ જે પ્રકારે પ્રગટ્યો અને એણે એક સવાલ કર્યો અને ક્રાઉડમાંથી આમ આદમી પાર્ટીના નેતાઓએ જે જવાબ આપ્યો, એણે પ્રશ્ન કર્યો કે શું વડાપ્રધાન ને આ દેશનો કાયદો લાગુ નથી પડતો? તો એમણે જે ધમકી આપવાની કોશિશ કરી છે અને નરેન્દ્ર મોદીને ધમકી આપવાની કોશિશ કરી. આમે નરેન્દ્ર મોદીને ધમકી આપ્યા વિના પણ અત્યારે એ ટેન્શનમાં છે એ તો હકીકત છે. અને જો એ ટેન્શનમાં ન હોત અને 400 કે પાર ની વાત એમને છે ને જો શક્ય જ લાગતી હોત તો આ કોંગ્રેસમાંથી તોડી તોડીને, બીજી પાર્ટીઓમાંથી તોડી તોડીને એમણે પોતાને ત્યાં ભ્રષ્ટાચારીઓનો મેળો કરવાની ક્યાં જરૂર હતી? અને એમને બધાને પણ પાછા એ ઉમેદવારી આપે છે, લોકસભાના સભ્યની ઉમેદવારી આપે છે, કાં તો રાજ્યસભે મોકલાવે છે. એમને છે ને એમની સામેના કૌભાંડો જે છે એ કૌભાંડોની તપાસ ઢીલી કરી દેવામાં આવે છે. એનો અર્થ એ થયો કે નરેન્દ્ર મોદીના પગ ઢીલા થઈ ગયા છે. એ માટી પગા છે એવું તો ઘણા બધા લોકો માને છે, પણ સત્તાને કારણે એ જે રીતે કરોંજે છે, જે કરોંજી કરોંજીને વાત કરે છે, એનો અર્થ બહુ સ્પષ્ટ છે કે પ્રજા હવે સમજવા માંડી છે કે ભાઈ છે ને એ ગભરાયેલા છે. પણ સંજય સિંહે જે વાત કરી એનાથી એમણે સવિશેષ ચિંતા કરવાની વાત છે. સંજય સિંહે કહ્યું કે મોહાલીમાં કેસ દાખલ થાય, પંજાબમાં કેસ દાખલ થાય અને બે કોન્સ્ટેબલ એ વડાપ્રધાનના ઘરે પહોંચી જાય કે નરેન્દ્ર મોદીજી હૈ ક્યાં? વેસ્ટ બેંગોલમાં કેસ દાખલ થાય એમની વિરુદ્ધમાં અને ત્યાંથી છે ને કેટલાક કોન્સ્ટેબલ અને અધિકારીઓ એ નરેન્દ્ર મોદીને લેવા માટે પહોંચી જાય એમના ઘરે. તેલંગણ, કર્ણાટક, તમિલનાડુ, એણે બધા બધા રાજ્યો જે વિપક્ષ શાસિત રાજ્યો છે એના નામ લઈને એણે કહ્યું અને ખાસી તાળીઓ પડાવી. અમે તાળીઓ પડાવી એમ જ્યારે કહીએ છીએ ત્યારે અમે જાણીએ છીએ કે સંજયસિંહ જે કહી રહ્યા છે એ શક્ય થવાનું છે કે કેમ એના વિશે મોટો પ્રશ્નાર્થ છે. કારણ કે વડાપ્રધાનની ધરપકડ કરવી અથવા તો વડાપ્રધાને પશ્ચિમ બંગાળમાં જઈને કોઈ પોલીસ થાણામાં હાજર થવું એ લગભગ અશક્ય લાગે છે, પરંતુ કાનૂની દાવપેચમાં એ કદાચ શક્ય પણ બને.
અને અત્યારે જ્યારે ચૂંટણીનો માહોલ છે, જ્યારે વીવીપેટની ગણતરીનો મામલો પણ સુપ્રીમ કોર્ટમાં છે, આવા સંજોગોમાં નરેન્દ્ર મોદીની ચિંતામાં વધારો થાય એ બહુ સ્વાભાવિક છે. અને એટલા માટે જ એમના જે જે એમના ઉમેદવારો છે, કેટલાક ઉમેદવારોએ તો ઉમેદવારી મળ્યા પછી એ ઉમેદવારી પાછી આપી દીધી, કાં તો છે ને ધારો કે હેમા માલિનીની સામે મથુરામાં કોઈને ચૂંટણી લડાવવાના હતા પેલા વિરેન્દરને, તો વિરેન્દરભાઈ છે ને એ કોંગ્રેસમાંથી એમની સામે ચૂંટણી લડશે એવી એક વાત ચાલી હતી. પણ એ પાછા એમને હવારે ઉઠ્યા ત્યારે એમને સ્વપ્ન આવ્યું કે ભાઈ હું તો ખોટી પાર્ટીમાં હતો, એટલે ભાજપમાં જોડાઈ ગયા. હેમા માલિની ઉમેદવારી નોંધાવવા માટે, નામાંકન માટે પહોંચ્યા તો એમને ગાડી કેવી હતી એના વિશે એમને વાંધો હતો. આ ફિલ્મવાળાઓને તો એ વાંધો હોય છે, પણ હેમા માલિની જેનું નામ અને ત્યાંના સાંસદ નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ, એટલે એમણે થોડીક નરેન્દ્ર મોદીની પણ પ્રશસ્તિ કરવી પડે, યોગીજીની પણ પ્રશસ્તિ કરવી પડે. એમને પેલો ગંગા શુદ્ધિકરણની વાત જ્યારે આવી ત્યારે 10 વર્ષમાં કેમ ન થયું, તો કે બીજા 50 વર્ષ લાગે એમ કે. અને અગાઉ કોણે આવું કર્યું? 10 વર્ષની વાત કરીએ તો પહેલા કોણે કર્યું ગંગા શુદ્ધિકરણ? મોદીજી અને યોગીજી હૈ તો વો જલ્દી કર રહે હૈ, કારણ કે એમની છે ને થોડીક વાહવાહી તો કરવી પડે એમણે, નહીં તો એમનો કોઈ ત્યાં આગળ એમનો કોઈ ભરોસો નહીં. મોવડી મંડળ એમનાથી ખફા થાય તો એમની ટિકિટ છે ને અડધેથી કપાઈ જાય અને પેલો ડમી ઉમેદવાર હોય એ સત્તાવાર ઉમેદવાર થઈ જાય, એવું પણ બની શકે. એટલે હેમા માલિની બેન આજે ઉમેદવારી ભરી આવ્યા. એમણે કોઈ રોડ શો કર્યો નહીં, કારણ કે એમને રોડ શો કરવામાં પણ ડર લાગતો હશે કે રોડ શોમાં કંઈ બહુ ઝાઝા લોકો ઉમટતા નથી અને પાછી કમ્પેરિઝન થાય કે રાહુલ ગાંધીના રોડ શોમાં તો આટલા બધા હતા અને તમારા રોડ શોમાં કેટલા આવ્યા, એની પણ તુલના થાય છે. ચાલો આગળ વધીએ તો બીજા સમાચારોની અંદર સોનિયા ગાંધીએ પણ આજે રાજ્યસભાના સભ્ય તરીકેના શપથ લીધા અને સોનિયા ગાંધીની સાથે આજે જે લોકો હાજર રહ્યા એમના પરિવારના સભ્યો, એમાં રાહુલ ગાંધી અને દીકરી પ્રિયંકા ગાંધી વાડ્રા અને એમના જમાઈ રોબર્ટ વાડ્રા એ પણ હાજર હતા. અને રાજ્યસભાના ઉપસભાપતિ, સોરી, સભાપતિ જગદીપ ધનખડ એટલે ઉપરાષ્ટ્રપતિ, એમણે એમને શપથ લેવડાવ્યા. એના પછી સોનિયાબેને અને જગદીપ ધનખડે કંઈક ગુફ્તગુ પણ કરી. હવે એમણે શું વાત કરી એ તો આપણને ખબર નથી, પણ રોબર્ટ વાડ્રાને હવે અમેઠીમાંથી ચૂંટણી લડવાની ચાનક ઉપડી છે. હવે એ કેટલી હકીકત બની શકે એ ખબર નથી, કારણ કે અમેઠીમાંથી પણ રાહુલ ગાંધી ચૂંટણી લડે અને રાયબરેલીમાંથી પ્રિયંકા ગાંધી ચૂંટણી લડે એવી લોકોની અપેક્ષા છે. પણ ભાઈ શ્રી રોબર્ટ વાડ્રા એમ કહી રહ્યા છે કે અમેઠીના લોકો એમ ઈચ્છે છે કે હું એટલે કે રોબર્ટ વાડ્રા, નહેરુ ગાંધી પરિવારનો જમાઈ, એ અમેઠીમાંથી ચૂંટણી લડું. હવે એમને ચૂંટણી લડવા માટે કોઈ ટિકિટ એમના સાલેરામ અને એમના પત્ની એ આપશે કે કેમ એ એક પ્રશ્ન છે, પરંતુ એમણે પોતાનું નામ એ આગળ કરવાની બાબતમાં એ સ્વાવલંબી સાબિત થયા છે. અને આ ઉપરાંત બહુ મહત્વના જે સમાચાર છે એ અમને જે આશ્ચર્ય પમાડે એવી વાત છે, એ કોંગ્રેસના બહુ જ ફાયર બ્રાન્ડ પ્રવક્તા રહેલા ગૌરવ વલ્લભ, આમ તો પ્રોફેસર, એ પ્રોફેસર ફાઇનાન્સ, એ ભાઈશ્રી એમને એકાએક સનાતન ધર્મની વિરુદ્ધમાં મારાથી કેમ બોલાય ભાઈ, તમને કોણે ફરજ પાડી? કોંગ્રેસમાં સનાતન ધર્મની વિરુદ્ધમાં બોલવાનું કોણે કહ્યું? કારણ કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ત્રણ જણાને નિમંત્રણ હતું, સોનિયા ગાંધીને, કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને અને કોંગ્રેસના લોકસભામાં નેતા અધીર રંજન ચૌધરીને. એમણે આ નિમંત્રણ સ્વીકાર્યું નહીં, કારણ કે એ આખો શો હતો એ નરેન્દ્ર મોદીનો શો હતો, ભારતીય જનતા પાર્ટીના લાભાર્થે યોજાયેલો શો હતો. એમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા, અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા શે થાય એવા સવાલો ચારેય શંકરાચાર્યોએ, ચારેય પીઠના શંકરાચાર્યોએ ઉઠાવ્યા હતા. એવા સંજોગોમાં આ ત્રણેય જણાએ નિમંત્રણ નકાર્યું અને એમણે કહ્યું કે અમને ઈચ્છા પડશે ત્યારે અમે ભગવાન શ્રી રામના દર્શને જઈશું. હવે આ ભાઈ શ્રી ગૌરવ વલ્લભને કેમ સૂઝ્યું કે એમને છે ને સનાતન ધર્મ વિરોધી એમણે નિવેદનો કરવા પડે છે. મેં તો કોઈ સાંભળ્યા નહીં એમના અત્યાર સુધીમાં કોઈ નિવેદનો એમના. એ તો અર્થશાસ્ત્ર ઉપર જ એક્સપર્ટ તરીકે ભાષણો કરતા હતા, પ્રવક્તા તરીકે કામ કરતા હતા અને પાછા સ્ટાર પ્રચારક તરીકે એમને મલ્લિકાર્જુન ખડગેજીએ નિયુક્ત કર્યા હતા. વળી પાછું કોંગ્રેસે એમને જમશેદપુરની લોકસભાની સીટ પણ લડાવી હતી અને હમણાં હમણાં ઉદયપુરમાં પણ વિધાનસભાની ચૂંટણી પણ એ લડ્યા, પણ દર વખતે એ હાર્યા અને એકાએક એમને ભારતીય જનતા પાર્ટી માટે પ્રેમ થઈ ગયો. હવે આવા ચમત્કારો તો થતા રહે છે, એટલે મને જરા એના વિશે નવાઈ લાગી. આજે આમ તો બીજા જે સમાચાર છે એ સંજય નિરૂપમને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી તગેડી મૂકવામાં આવ્યા, કારણ કે વાયવ્ય મુંબઈમાં શિવસેના ઉદ્ધવના ઉમેદવાર ચૂંટણી લડે એવી સમજૂતી થઈ હતી અને આ ભાઈ શ્રી એના વિરોધમાં હતા. તમને ખ્યાલ હશે, સંજય નિરૂપમ એ જનસત્તા હિન્દી ઇન્ડિયન એક્સપ્રેસના એની અંદર એ કામ કરતા હતા રિપોર્ટર તરીકે. પછી એ એમને બાળા સાહેબ ઠાકરે દોપહર કા સામનાના એડિટર બનાવ્યા અને એમની સાથે પ્રેમ શુક્લા પણ હતા. પ્રેમ શુક્લા જેલવાસ પણ ભોગવી આવેલા અને ભારતીય જનતા પાર્ટીમાં એ વહેલા પહોંચી ગયા હતા. સંજય નિરૂપમ એ શિવસેના અને કોંગ્રેસના એમપી પણ રહ્યા. આટલા બધા હોદ્દા ભોગવ્યા પછી પણ હજી એ છે ને લાય તો સત્તાની હોય જ છે. અમારા સારા મિત્ર પણ રહેલા, કારણ કે અમે પણ ઇન્ડિયન એક્સપ્રેસમાં તંત્રી હતા ત્યારે. એટલે એ ભાઈશ્રીને 6 વર્ષ માટે તગેડ્યા અને એ એમને છે ને આમ તો ભારતીય જનતા પાર્ટીએ એમણે સર્જિકલ સ્ટ્રાઇક વિશે જે નિવેદનો કરેલા એને કારણે દેશદ્રોહી ગણાવેલા, પરંતુ હવે એ ભારતીય જનતા પાર્ટીમાં કદાચ જોડાવા માટે તલપાપડ હોય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. પ્રેમ શુક્લ જે એમનો જુનિયર હતો, એમનો ચીફ રિપોર્ટર હતો દોપહર કા સામનામાં, એ હવે પાર્ટીમાં ભાજપમાં એ એમનો સિનિયર રહેશે. હવે જો કે રાજકારણમાં કોણ સિનિયર કોણ જુનિયર એ તો કહેવાય નહીં, પરંતુ આ પરિસ્થિતિ છે. આજે આટલી વાત, ફરી મળીશું રાતે 9 ને ટકોરે આપણા રાબેતા મુજબના સીધું ને સટના એપિસોડમાં. તમે અમારી સાથે જરૂર જોડાશો અને આ એપિસોડ કેવો લાગ્યો એ પણ તમે જરૂર લખશો. નમસ્કાર.